હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? ફરીવાર એક નવા Video સાથે, નવા કન્ટેન્ટ સાથે તમને ફરીવાર એક નવો Video આપવા આવી રહ્યો છું. ત્યારે બધા ખેડૂતોને ઉપયોગી છે આ. કોઈ ટ્રાય કરી હોય કે ન કરી હોય, પણ મેં ટ્રાય કરી છે, અમારા જ ખેતરમાં છે અને બહુ સારું એવું રિઝલ્ટ આવે છે મિત્રો. મુંડાનું નિયંત્રણ કરવા માટે જે આ મિત્રો તમે સાચું સાંભળ્યું છે, મુંડા નિયંત્રણ કરવા માટે મિત્રો શું કરવું પડે ને એ તમને હમણાં બતાવું છું. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કેમ કે જો આ આપણી સિંગ છે ને, તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુ બતાવી દઉં છું, જોડાયેલા રહેજો. મિત્રો તમે આ જોઈ શકો છો, તમને દેખાતું જ હશે, આ ઓઇલ છે, આખો બોટલ ભરેલો છે. હવે એ શેના માટે અને શું કરવા પાવામાં આવે છે જો મિત્રો, મસ્તનું કેવું મસ્ત વાત આ થઈ જાય છે. જો પાણી જોરદાર એકદમ થઈ જાય છે, કાંઈ ઘટે નહીં એવું આવું થઈ જાય છે મિત્રો. તમારે પણ જો આ રીતના ખાલા પડી જતા હોય કોઈ ખેડૂત મિત્રોને, જો આમાં મૂંડો લાગેલો છે, ખેંચું ને તો એની નીચે ના, આ હળી ગયેલી જ છે, પણ મૂંડો લાગતો હોય મિત્રો, અમારે આમાં Munda લાગેલા હતા, આટલી બસી ગઈ છે. આમાં આપણે ઓઇલ જ પાયેલું છે, બીજા કોઈ પ્રકારનું આમાં કાંઈ દવા કે કોઈ વસ્તુ છાંટેલું નથી. અને તમે જોઈ શકો છો આ આપણી સિંગ છે, મસ્ત મજાની એક નંબર સિંગ થઈ ગઈ છે ભાઈ. અને એકવાર જ આમાં દવા નાખી છે આપણે, જે મહી માટેની છે એ. બાકી આમાં મહી છે મિત્રો, તમે જોઈ શકો છો, આ કડાઈ ગયેલા પાંદડા આવે છે ને, આવા મહીના લીધે આવે છે, તો એની આપણે દવા નાખી દીધી છે મિત્રો. પણ જે Munda છે આપણે આની અંદર એ આ રીતે જ જાય છે. આપણો મિત્રો જે અનુભવ છે, આની પહેલાં આપણે બાજરી વાવેલી હતી, એમાં Munda આવી ગયેલા હતા, એમાં આપણે પાયું હતું.
એક બોટલમાં ભરીને તમે નાખી દો અને વીંધું પાડી દો એટલે એ એને હાથે ગયા કરે, ટીપે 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 ચાલુ રહે અને પાણી સાથે એ જાતું જ જાય. એટલે એનાથી મુંડાને કઈ રીતનું એમાં લાગતું હોય તો ખબર નથી મિત્રો, પણ આપણી સિંગ જે છે એ Munda લાગેલા છે. જો અહીંયા તમને બતાવું, કદાચ આ છોડવા હશે તો આમાં જો આ છોડવો મુંડાએ કાપી નાખેલો છે. આ છોડ બી એવો જ છે. જો એનું તંતુ મૂળ કોળા છે એટલે એના લીધે આમ મિત્રો આ છોડવો છે ને એ લીલો થયો છે. પણ જો આ કેમિકલ એકવાર અડી જશે ને જાય જ છે. જો અહીંયા બી છે, જો એટલે આ મૂંડો અંદર રહેશે નહીં, બહાર આવી આવશે. એ આપણો અખતરો છે મિત્રો, અને સિંગને જાતું અટકાવી દેશે એ મને ખબર છે. એટલે જો મિત્રો ઓલી સાઈડમાં આપણે નથી પાયું, અહીંથી આગળ પાણી જાય છે ને એની આગળ નથી પાયું, અને ત્યાંથી એટલામાં પાયું છે અખતરા માટે સિંગમાં. પણ આપણો અખતરો છે એ રેડી છે મિત્રો, કારણ કે જો આમાં Munda છે ને એ હોય 100% મિત્રો. જો આ સામે બોટલ ભરેલો મૂક્યો છે આપણે ઓઇલનો, એ બોટલમાંથી જો આમાં ઓઇલ આવે છે, આ બધે દેખાતું જ હશે, આ બધામાં આવે છે. તો મિત્રો એ Munda માટે નાખેલું છે અને એક પણ રૂપિયાનો આપણે ખર્ચ રહેતો નથી. તમે જૂનું બળેલું ઓઇલ પણ તમે આમાં નાખી શકો છો અને મુંડાથી નિયંત્રણ તમે રાખી શકો છો, મુંડાને નિયંત્રણમાં લઈ શકો છો. અને આ મિત્રો સિંગ જાતી હોય ને એ પહેલાં જ આ આપણે પાઈ દેવાનું હોય છે. આપણને ખબર પડી જવી જોઈએ કે મિત્રો આમાં Munda આવી ગયા છે હવે, એટલે આને સીધું પાવાનું ચાલુ કરી દેવાનું અને સાથે સાથે ઓઇલ નાખી દેવાનું, એટલે થઈ જાય રેડી. ચાલો તમને પછી નેક્સ્ટ જે વિડીયોમાં બતાવું છું. Okay, bye bye. તો મિત્રો હું તમને વાત કરતો હતો ઓઇલની. જુઓ આ રીતે આપણો બોટલ મૂકી દેવાનો છે નીચે અને ઉપર હોલ પાડીને, એટલે ઉપર હોલ પાડવાથી મિત્રો એવું થશે કે નીચેથી ઓઇલ જતું હોય એટલે ઉપરથી હવા લે અને ધીમે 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 ટીપે ટીપે ગયા કરે, એટલા માટે. અને બાકી જુઓ કઈ રીતનું આવે છે આમાં તમને દેખાતું જ હશે. જુઓ મિત્રો આ જે તપકાય છે ને, હા એ ઓઇલ જાય છે.
ટીપે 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 આનું એક ટીપો હોય ને મિત્રો, તોય તે આ આખા ઓલામાં પ્રસરી જાય છે. એટલે Munda માટે બહુ કામની વસ્તુ છે ભાઈ. અને હા, તમારે છે ને મિત્રો, હું તમને કહું છું ને એ કદાચ તમને સાચું પણ લાગે અને ખોટું પણ લાગે, પણ જો તમને એવું લાગતું હોય કે મારામાં Munda છે અને આવું કંઈક ટ્રાય કરવું છે, કારણ કે જો ઓઇલ આપણે જે વપરાઈ ગયેલું ઓઇલ હોય ને એ તમને આ ગામમાંથી આસાનીથી 30-35 રૂપિયાનું લીટર મળી જતું હોય છે. તો જો ટ્રાય કરવી હોય ને મિત્રો, તો એક બાટલામાં આ રીતનું મેં ટ્રાય કર્યું ને એમ ટ્રાય કરી શકો અને મુંડાથી તમે છુટકારો મેળવી શકો છો. જો તમે આ બધા મારા છોડ દેખાય છે ને, જો એ જતા રહ્યા છે, મુંડાના લીધે ખાલા પડ્યા છે. સામે પણ તમે જોઈ શકો છો, આ પીળા જે આ ખાલા છે ને ત્યાં એ મુંડાનું એના લીધે જાય છે. પણ એટલે આપણે ચાલુ કરી દીધી છે મિત્રો, જો આમાં પાણી અને ઓઇલ પણ નાખી દીધું છે. અને હું તમને આજ તે તમને બતાવીશ 4-5 દિવસ પછી કેમ છે કેમ નહીં મુંડાના વિડીયોમાં જ તમને બતાવી દઈ મિત્રો, એટલે તમને ખબર પડશે અને કઈ રીતનું રિઝલ્ટ આવે છે મુંડાનું એ પણ બતાવે. બાકી જો આગળ આ બધું પી ગયું છે અને આ એટલું રહ્યું છે મિત્રો. વરસાદ જો આવો અંધારે છે અને આવતો નથી, જો કેવું વાતાવરણ થઈ ગયેલું છે. અને આજે બરોબરની આપણે રજા છે એટલે આવી ગયો છું ભાઈ હું ફર્સ્ટ ક્લાસ ખાઈને વાડીમાં. હા, એ રીતનું છે બધું, તમે જોઈ શકો. જો મિત્રો, આમાં તમને દેખાતું જ હશે, જો આ તપકાય છે ને એ ઓઇલ છે. અને અહીંથી આ શેઢો પણ જે એટલો આગો છે અને આપણું જે પાણી મૂકેલું છે એ પણ કેટલું આગું છે એ બતાવી દો. જો અહીંયા રહ્યું મિત્રો બોટલ, એટલું છે. પણ તમારે જો કન્ટિન્યુ એમાં છે ને ઓઇલ ટીપા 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 કરતું આવે છે અને આખું પ્રસરી જાય છે આમાં, એટલે મુંડાનું નિયંત્રણ સારી રીતે કરી શકે છે. અને મિત્રો ખોટો આપણે દવાનો ખર્ચો કરવો એની કરતાં 30-35 રૂપિયાનું આપણે પાઈ દઈએ ને તો સારું થાય છે. આપણે આજે પહેલી વાર જ તે આમાં નાખ્યું છે, પણ આપણી બાજરીમાં પાયું હતું એટલે એમાંથી Munda વયા ગયા હતા મિત્રો, એટલે આમાં ટ્રાય કર્યું છે.
સિંગમાં પણ, કારણ કે જો આ બધા ઓલું પડે છે ને, અને વરસાદની વાટે હતા ત્યારે કે વરસાદ આવ્યો નહીં એટલે એના લીધે આ વધારે થોડીક આમાં જવા મળી છે. વરસાદ આવ્યો હોત તો ખાલી ઊભા અને નીચેના હેડે ખાલી દવા કાં તો દવાના પંપમાં નાખીને કાં તો બોટલમાં તાર કરીને હાલી જાત તોય તે આખા ઓલામાં ઓઇલ થઈ જાત. પણ વરસાદ આવ્યો નહીં મિત્રો, એના લીધે આ પાવું પડ્યું છે. એ રીતનું છે, પણ કામ સારું આપશે મિત્રો. જો આ બધું મુંડાના લીધે જ જાય છે. જો મિત્રો, આ પ્રોપર તમને દેખાતું હશે, જો આ કાપી નાખ્યા છે મૂળિયા, એના લીધે આવી ગયું. પણ જો આને તંતુ મૂળ આવી જશે ને એટલે લીલું થાય છે, પાછું એને ઉતારી દઈએ, પી જશે એટલે રેડી થઈ જશે લીલું. બાકી એના Munda જ છે, બીજું કાંઈ છે નહીં, એટલે આ ખાલા પડે છે. બસ તો મિત્રો, ચાલો આજે આ Video તમને સારો લાગ્યો હશે, માહિતી સારી લાગી હશે, બધા ખેડૂતો માટે ઉપયોગી છે. તો તમને પણ ટ્રાય કરવાનું મન થાય તો કરજો અવશ્ય, અને સસ્તામાં પતી જશે, કોઈ ક્લોરો બ્લોરો પાવાની જરૂર પડતી નથી. ઓકે મિત્રો, ચાલો બાય, મળીએ નવા નેક્સ્ટ Video સાથે.